હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 6 ડિસેમ્બર 2025 ને શનિવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1250 રૂપિયાથી લઈ 1550 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 546 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે 504 રૂપિયાથી લઈ 634 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 730 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે 300 રૂપિયાથી લઈ 370 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 850 રૂપિયાથી લઈ 1289 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1075 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1300 રૂપિયાથી લઈ 1825 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 925 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1750 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે 500 રૂપિયાથી લઈ 855 રૂપિયા છે. હવે જોઈએ ચોરી. ચોરીના જે ભાવ છે 800 રૂપિયાથી લઈ 1055 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 2124 રૂપિયા છે.
હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 575 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1500 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 1025 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1011 રૂપિયાથી લઈ 1385 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1821 રૂપિયાથી લઈ 2250 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1344 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1970 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 830 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 975 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3710 રૂપિયાથી લઈ 5200 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 685 રૂપિયાથી લઈ 1050 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1420 રૂપિયાથી લઈ 1934 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 3100 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1330 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 3525 રૂપિયાથી લઈ 3944 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1425 રૂપિયાથી લઈ 1795 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે.
હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 2340 રૂપિયા છે. હવે જોઈએ કલોંજી. કલોંજીના જે ભાવ છે તે 4500 રૂપિયાથી લઈ 4500 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 1175 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે. ધન્યવાદ.